સલાપતપુરા પોલીસ સ્ટેશનના કિંમત રૂપિયા ઓગણીસ લાખ સોળ હજાર બસો નેવુંપિંડીના ગુનામાં છેલ્લા બે વર્ષથી ના સફળતા આરોપીને પકડી પાડતી જૉન વન એલસીની જૉન વન એલસી બી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિમતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ આનંદભાઈ રાજેન્દ્રભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે આરોપી નામે દિલીપભાઈ ઉર્ફે ગોપાલ શર્મા વાલજીભાઈ જીકાદ્રા ઉમરવર્ષ પાંત્રીસ રહી મકાન નંબર ત્રણ શ્રીનાથ દ્વાર સોસાયટી સીતાનગર ચોકડી પાસે પૂણા સુરત મૂળવતન સિમરન તાલુકો સાવરકુંડલા જિલ્લો અમરેલી નાને પકડી પાડેલ છે સદર આરોપી સુરક્ષાની અલગ અલગ કાપડ માર્કેટોમાં ફરી વેપારને તેમની વાતોમાં ભૂલવી તેઓ પાસેથી માલ લઈ પેમેન્ટ નહીં ચૂકવી ગુનો કરે છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે